ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને આપણા બ્લોગ જોતા હોય મજામાં. તો હાલો, હવે આપણે ગામમાં આવી ગયા છે દુકાને, બરોબર. સાફ સફાઈ થઈ ગઈ, દીવાબત્તી થઈ ગઈ કમ્પ્લીટ. હાલો તો આગળ મળ્યા. વરસાદ હજી પણ ચાલુ છે. બપોર થવા આવ્યા હે ને આજ તો ગાડીઓ હમટી આવી ગઈ હતી ને રિપેરમાં. ત્યાં ત્યાં સુધી રિપેરિંગ કામ હાલતું હતું, કેમ કે સુમાહું આવ્યું એટલે પાણી ઉડીને બંધ થઈ જતી હોય, કોઈને કોયલ ગઈ હોય, એ બધું રિપેરિંગ કર્યું છે. અને હવે આપણે એક બીજી ડિલક્સ ડિસ્કવર આવી, ડિલક્સ નહીં, ડિસ્કવર આવી ગાડી, તો એમાં જોઈએ હું વાંધો છે, બરોબર. હાલો પછી મળ્યા. સા મૂકો, લાઇટ આવી હતી, લાઇટ ગઈ ને સાઈ અધૂરો રહ્યો. ગેરની દાંડી કિની કોમાં હોય ને કિની કોમાં જ બેસીને કાંઠે જોઈ લ્યો તમે ખાલી. જોઈ લે હે જટિયા, ગેરની દાંડી કાઢવાની ટેવ ન હોય ને તો જો આ થાય. ખબર પડે તમને બધી? દેખાય ને તમને બધી? જોઈ લે, અવરું પર કરે. આજે આપણે એનું અડવાનું થતું નથી ને રૂપિયા લાગશે છે અડાડવું હોય તો. એ આ ઘરના કારીગર પગું બનાવેલ છે ને તે જ આ થાય ને કંપનીમાં આ વાંધો નથી પાછો. આ ઘરના ભુવા જેટલા વિલાસપુરમાં જાગે ને એ બધી આ જ પ્રશ્ન હાલાકી છે. ઘેરની દાંડી કાઢે કે હવે આખું એક રીત છે મારી પાસે દુનિયા તાર કાઢવી હોય તો. સકરી લઈ લો, દાંડી ઊભી સીધ નાખી.
દાંડી તો નિષ્ક્રિય થઈ ગઈ. હવે તો પગું નડે.
પગું નડે તો પગું કાઢીને માર.
પગું તો અહીં નડે.
મૂસા મૂસો કારીગર છે ભાઈ, ગાડી માર રાખી લેવો અહીંયા. તાર રહી જાવું ને માનવી, મારી ફાંકી તો દે મને, મારી ફાંકી કીના ડોફો કોઈ જ ન દેવાય આમાં. મારી ફાંકી ગઈ હવારની. તે કાલે જ ગયા તમે? ઈ ઈગલ છે ને. કઈ જાવ? દુનિયા ખોલવા માંડ ને. હા સડે.
ઘેરે ખોલીને બેઠો તો ન્યા નો ભેગું થયું તો અહીંયા આવ્યો. હે, આપણે આને રાખી લેવો કારીગરમાં. જોઈજો જ તમે જે બધા જરીક તો મને કોમેન્ટ કરજો. જરીક વાળના સેટ કરાવે ને તો રાખવો, ન કરતો નથી.
નવો કારીગર રાખ્યો ને.
ભરતી થાય કારીગરોની.
તમારે રાખવો દુકાનમાં?
તમારે નથી ને જરૂર અનાજ કરિયાણા, તો વાળ બાર સેટ કરાવીને મોકલી દો બપોર કઈ ન્યા.
હું હાલે એમ કે
માર ઓલું પાનું માર, ટીપાનું ટીપાનું માર માથે.
આઈ કે અહીંયા વાય અહીંયા પ્રોગ્રામ છું.
એમ નહીં, વાહ માર ચાલે. જો એટલે એલંકી બોલ. હા, ન્યા એમ માર. સમક હોય સોટે વધુ ને એટલે એ થાય.
આ તો લાખ કરી કરી કાઢ્યું.
કીમાં લાગ?
લાખ.
લાગ નો કરાય આના, આ બધા હોય કટકણીના.
ઉપર પકડાય લા.
આજ પે ગિરીશ મૂકી દેજે. ઓલો વાયર કાઢ નાખ ઉમાંથી, ઉમાંથી ને ઉમા આકડિયામાં જો માં ઉમા હા બસ.
ટ્રાય કરી લે.
ગાડી રિપેર તો કરી લીધી, પણ બોલ્યા મુસળી વાહિલી બાંધે તો દિલ્હી. ટાઈટ કરજે ટાઈટ.
સંભળાતું નથી.
ના.
આ કઈ સંભળાતું નથી.
બેટરી ઉતરી ગઈ છે તો ચાર્જિંગ થાય છે. નવી કોયલ નાખી દીધી આ પાછળની, પાછળની નવી કોયલ નાખી દીધી. આપણે એટલો વેપાર થયો આ કારીગર રાખ્યા પછી. તો હવે પડિયાની ને બાંધવાનું હોય, આને હેકડાવું આપણે. 150 રૂપિયામાં આવી છે પછી 150 રૂપિયામાં હંજો હઈ. હાલો તો બપોર થઈ ગયા છે તો વાડીએ ભાઈ ગયા બરોબર. હાલો તો જો દિનની આગળ જાય બતાવું. રામ પ્યારે નવરાવીને કમ્પ્લીટ કરીને જોઈ લે, રોયડી ચડાવી દીધી. હવે આને ઓછી હાંકવાની થાય સુમાહામાં. જોઈએ હવે કેટલોક ટાઈમ હાંકી. જો દિનિયો જાય આગળ, બાટલો લીધો.
શું છે દુનિયા? બાટલો. ગાડી હમી કરાવવા ગયો તો કે કરવા ગયો તો? હોય ને બપોર કેડી પંચરમાં. હા, તારી મેળ આવી ગયો આપણો તો. હોરન હવે માર્યા રાખી ગયા, હું સ્લેબ નું વેચી શું કરે? ભાવ તો ન પૂછ્યો હતી કોયલ નો. એ રીસો આવે, રીસો, રીસો આવે, રીસો રામાનો. હાલો તો હવે વાડી જઈને મળ્યા. દિન્યો તો ફાકારીનો છે, વાતો ઠીક છે. તો આપણે દુકાને આવી ગયા છે, બરોબર? અને એક પંચર હતું તો કરી નાખ્યું છે, બરોબર? ટાઈમ નહોતો મળ્યો વિડીયો શૂટ કરવાનો, કેમ કે અટા ઉતામેર બહુ હોય બધીને, વાવેતર આ તી બધું આડાવરું હાલતું હોય, એટલે ઉતાવળ બહુ હોય, એટલે આપણે બહુ વિડીયો શૂટ નથી થતો. અને એક આપણે બરધું બિચારો અહીંયા માંદો બેઠો છે શોપમાં, તો આપણે એની થોડીક સેવા કરવાની છે, બરોબર? હાલો તો હવે પછી મળ્યા, તમને બરધું દેખાડું, પણ વિડીયો શૂટિંગ નહીં થાય, કેમ કે અમારે વિડીયો શૂટ કરવાવાળું કોઈ છે નહીં આપણી પાસે. અત્યારે કોઈ માણસ નથી ગામમાં, કેમ કે વાવેતર હાલતું હોય એટલે દોસ્તારો ને બધા અડાવરા છે. તો હું તમને ખાલી બરધું દેખાડી શકી, બરોબર? હાલો તો હમણાં દેખાડો. તો જો આ બરધું છે ને, એ બિચારો માંદો છે, સવારનો અહીંયા બેઠો, એમ તો જો ભૂકો નાખેલો પડ્યો છે, બરોબર? અને પાણી પાયું. હવે આપણે એને થોડા જાજો ઊભો કરવાની કોશિશ કરીએ. બાકી હાજો થાય એવી તો પોઝિશન નથી, કેમ કે પેટ હિવાઈ ગયેલ જેવું દેખાય છે, બરોબર? તો આ બીજા બળદું ખૂટિયા ખાઈ જાય, એને થોડાક મારી આગળ જઈ, બરોબર? એ થોડા જાજુ કામ છે એ કરી લઈ અને પછી તમને મળી. બાકી જો આવા બળદું ચોમાસામાં હોય તો ભાઈ જેટલું તમારી બાજુમાં હોય સેવા થાય એ કરજો, કેમ કે આ રેઢિયા ઢોર મૂકી દે છે બધાય. હાકી હાકીને જો આ બળદું નાથ કાઢી લીધી ને મોયડો કાઢી લીધો ને બધું કરી લીધું. હાકી લીધો હે હાંકવા ટાણે, હાંકવામાં કોઈ બાકી નહીં રાખી હોય. આ બધું હાલે છે તો આપણે જે જીનાથી જેટલું થાય એટલું કરાય. આમાં કંઈ ખોટું છે નહીં ભાઈ. બરોબર? હાલો તો હવે પછી મળ્યા ભાઈ, આપણે આ થોડીક કામકાજ છે એ કરી લઈ, પછી મળી. હાલો તો સાંજ પડી ગઈ છે, બરોબર? પાણી આવી ગયું છે આપણે, બરોબર? અને આજે દુકાને પ્રોગ્રામ છે, તો આપણે ભજીયાનો પ્રોગ્રામ છે. તમે જોઈજો આપણે કેટલા માટીયું થાય ને શું છે. પ્રોગ્રામમાં ધબધબાટી બોલાવી નાખી, બરોબર? પાણી આવી ગયું ડિલિવરી જેટલું, એટલે હાલશે. હાલો તો હવે પછી મળ્યા.
એમાં ફેર
પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
આ
અશોકભાઈ આવી ગયા, સુરેશભાઈ આવી ગયા છે.
આજ લાઈક ને શેર ન કરતા, આજે અમારા ઠામ ઘટાઈ આવી.
આ ઠામ ઘટાઈ દેવાના નહીં, લાઈક ને શેર નથી જોતી આજ આમાં.
આજે અમે ઠામ ઘટાઈ જોઈએ.
આ એવડી ટોપડી બફાઈ જાય આપણા.
ક્યાંક બધું ઢોરાઈ જાય ને હેઠે.
એ ઢોરાય.
તો મારે દીધી થઈ ગઈ.
એક કામ કરો ને, એ લાખા, લાખા આમાં નાખ દ્યો ને. આમ જો, એના આઈડીમાં આમાં
આમ આમ આમ.
બકલડી.
આમાં
ભજીયા કરી.
હા, બસ એમ જ
આ બકલડી નાખ દો, નકર તો આ બફાઈ થોડીક આમ તો.
અમારે શું છે, ઓમાં ઘટ્યું.
ના, પ્લાન મોટો થયો. સૂર્ય લહણ ફોલવા હોપી દીધું, બરોબર? લહણ ફોલલા.
ફોલાવું.
ખાલી લહણ ને પછી આપણે આગળ ઓલું નથી લીધું.
તો તું ફોન કર સાહેબ.
જરીક 5 મિનિટ તો ખમ, તરત થોડો કરે.
એ ગામ જ્યોતિ બંધ એમ કે નહીં આવે ભાઈ?
ગામ જોતી આજ બંધ ન રહેવી જોઈએ, ક્યાં લખા?
તમારો આ અમારો પ્રોગ્રામ બંધ છે.
હા.
ચટણીનું કામ હાલે સુંદરવાનું.
હવે અટાણે સીટ ઉઠ્યો તો.
હા, આ ક્યાં ના હોય તો? ભાઈ લોક ઉતરે.
આ માનના હોય ન હોય.
બનાવતા હોય ઈ જ હોય હેડા ભાઈ.
હા.
નાખ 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 કરે એટલે હાય નો આવે. નાખ્યું નતું તમે મીઠું?
નહીં.
તો નો આવે.
ના, નો જોઈને જાજુ મીઠું ચટણી.
મીઠું લાગુ ન હોય ચટણી.
સારું ન કરાય.
હારું.
ખારહી ન લાગવી જોઈએ.
તો પાણી નાખો તમે નાખે લખા.
ઘટશે હજી?
તો માટ્યું ને થોડુંક આમાં તો ઘટે. કેટલા છે કઈ મેળ નથી તમારું. બસ નાખી લેજો. નથી નહીં જાય ને.
હા, મેન કારીગર આવ્યો.
બસ છે.
તમે જાઓ.
ત્યારે મોરમાં મરચાં આવતું
મેન કારીગર આવ્યો.
તારે એક ગ્લાસ.
હવે આને કિંમત કાઢવું તો હે ને?
એ હોય
હા, કઈ વધ્યું નથી, એ તો રેડી જ છે.
ડેમાં.
હા.
આને ક્યાંક નાખી આવ. આને ક્યાંક નાખી આવ.
હાલત લખા.
ઈ જ છે.
ઈ તો નથી, આ રકેબી ટ્રાય કરી લો.
મીઠું નાખવું.
બે તો મરચાં ઘટશે.
નાખ મીઠું.
આમાં લીંબુ નાખવાનું.
કેવી બની હે ચટણી?
ભારી બની હો.
મીઠું મીઠું નાખવું કે?
છે તીખી છે.
એ જ મજા આવે.
ખાવાની નથી, ઓલો મસાલો નાખવાનો. એટલો મસાલો એમાં ના જોઈએ.
આમાં તો નહીં ઘટે તો.
અને એ મસાલો છે ને, આ નહીં થાય એટલો.
દેવાજભાઈ આવી ગયા હે પાછા.
આ ઝારો અમે કઈ પટેલ, પણ આ પટેલનો ઝારો તો ખરી.
જોઈએ ને.
ક્યાંય હારાવટ નથી આમાં.
ઝારો કેમ છે?
અને આમાં કેટલા વારા બાંધ્યા ને એ જ નક્કી નથી હસતા.
ગણાતાય નથી ને.
ગણાય નથી.
પ્રોગ્રામમાં જો આવા ઝારા આવી ગયા હે.
અને ઓમાં જમીન જમીન લે, ઝારો નથી લઈ શકતા.
ભાઈ, હવે છે ને, અશોક, ઝારાનું એક કરી નાખ.
હા.
રાખી સાહેબ તમે આમ હલાવો.
જારો હે ને, અને જો નકર તો હું મારે ભેગો હવારે આય કૂટી.
આમાં કેટલા વાળા છે?
એટલે મારો નથી જારો, જારા નામ નથી દેવું આપણે. હા, કીનો છે? પટેલ નો છે.
નામનું કામ કરે સેવા તો પામે મેવા.
હા, એવું છે.
લેવા નકર દેવા. બોલ ગૌ માત.
પટેલ નો છે.
કારીગરો જાદા ભેગા કર્યા.
હા, ત્યાં છે. બહાર ખોલ નાખ ઘડીક વાર. ના ના, તો હું અહીંયા પછી બહાર ખોલીને પછી હું અહીંયા કોણ ફેરવવું તારે?
એ હું કરવા આવ્યો તું?
વાળ ફેરવો. ગધેડા પર.
ટેબલ પર ઈ માનતો ને.
ગધેડા પર વાળ ફેરવો. મારો ફોન ને ક્યાંક પડ્યો તો
આ રહ્યો. તારો ફોન ક્યાંય કોઈ લઈ નહીં જાય.
આ મોડી થાય અને ધીમું જ ન કરવું.
તે હું થયું અશોક?
અરે આની ઓલા હાજીરા ફૂલ લીંબુ નાખ્યા. તારે પૂછવું લાગે. કઈ નહોતું લે. ગધેડા પર વાળ ફેરવો. કઈ હતું નહીં લે. પૈસા મોય હતું નહોતું થઈ ગયું.
ઓસીતાનું થઈ ગયું ને આ બધું?
આ શીખી.
તો હજી નાખો.
ઓલો હાલ મેં કીધું હું મસાલો એ એટલો બધો નાખી દે એમાં.
આ ધતરાને કીધું.
એને બધો મસાલો નાખી દીધો. ખાંડલ મસાલો હતો ને એ બધો.
તને ઘણા કીધા તીખી.
મરચા વાળા ભજીયા કમ્પ્લીટ થઈ ગયા.
બદલાવવાનું છે.
કનું જો શાકવા ચાલુ કરી દીધા, ખાવાનો હતા ને શાકવા ચાલુ કરી દીધા. નહીં એવું છે ને અશોકા?
આપણે તો કરવાનું ક્યાં હતું?
પૈસા નાખે એટલે.
આ હું
બારો છે. હાયદા કાકા તે
ઈ તો નથી દેખાતું.
ઈ ગટાર આડી છે.
આ ઓલા ગાડી લઈને નીકળે ઈ જ આવી છે.
કેને શાક
રોંગ સાઈડ મારી.
સારા હું.
ખારા જોઈને કઈ.
મુકતા નથી કાઢી. જે છે પણ.
બે કારીગર ઓલું કરે પણ અહીંયા હજી ભજીયા વગરના બેઠા જો લાખો.
મીઠું મીઠું માપી રાખે, મીઠું આ બધી જ છે.
હા, ચાલુ છે. હૈદાભાઈ, ઈ તો મારે સેટિંગ કરવું ને બધું કાલ તો. હા, દેવાયથી ફંદા આઈદરા છોકરાઓનું કોઈ.
ભાઈ હરિદ્વાર ખાવામાં દુખી થયા. હરિદ્વાર ને ગોકુળ.
તે તું દેવાય આ બધીને કહેતો તો કે વિડિયા મોકલીને કાં મોકલા નહીં?
વિડિયો ન્યા ટાવર નતો.
તે વિડીયો ઉતારવામાં ટાવર નો જોઈએ.
વિડીયો ઉતરી ગયા, મોકલવાનું.
વિડિયો ઉતાર્યા.
તે હવે અહીં આવીને તમારી પાસે છે ને વિડીયો?
હે ને મસ્ત.
હા, તે મોકલજે તો મારે આમાં વ્લોગમાં બતાવવાના છે.
સેલ્ફી લીધી.
હા, એ બધાય મોકલજે. ભજીયા આવી ગયા.
મુરલીધર આવ્યો હતો ને ટોપી વાળી.
આને નાખો તો.
કાપો કાપો ખાઈ જાય પછી હવારે ઉઠશે નહીં એક.
તારે કરવા તો
ત્યાં છોકરાને વાળી બે ભેગું કરી હો.
બસા વયથી લગ્ન થયો, હરખ નો હોય.
એટલે સુમાના બધા નેવરા થઈ.
વીરા આપણે સસ્તામાં વયા ગયા.
એક ને ફોટાવ. હા.
બસ.
લાખાનું નથી આવડતું હશો.
લાખાને સાહેબ દેતા નથી આવડતું.
અરે આ સાહેબ.
અને આ લાખાને ઘેર મારતા
વિડીયો નો ઉતારતો આ ખાવું.
મરચા વાળું ખાઈ કે?
રાહ
હા, વાંધો તો પાણી.
દેવાયથી ગલાસુ બહુ ભર્યા, સાહીમાં હું નાખતો ગયો.
ઢાંકણું જોવું ને હેઠી એરી. પાટલે હેઠે આ. દાનિયા.
કાર્યો.
હવે હું કામ?
ઢાંકણા સરસ થઈ ગયું.
આ બૂસ વાળું ઢાંકણું છે તમે આમ જો.
બુસે આવે ને?
ઈમાં ને ઈમાં છે.
ઈમાં ને ઈમાં રહી ગયું.
ઓલી અલગ આવતી ને, અલગ નથી આ.
ખાઈ ખાઈને બેસી ગયા બધા.
હવે રાણા છોકરા.
હવે ત્રાણા હતી બેઠા કેવા સાનું મને.
મિત્રો, આ વિડીયાને શેર ને લાઈક ન કરતા, પણ ફાર્મ ઘટે મોકલાઈ ગયો.
આ જારા જીવા નહીં.
જો આમાં દુકાન વાળાને સારું કાગળિયું નથી, આમાં એની લિસ્ટ બનાવી દીધી. જો 1535 રૂપિયા.
બિલ મોટું થયું નહીં પ્રોગ્રામ.
તો આ ભાઈ છે બારવટથી આવ્યા.
કારીગર ભજીયાના.
ઉદયપુર લઈ જાઓ.
ક્યાં લઈ ગયા છો કે?
હા, એટલે એમ ટેલે લાગે, એમ ટેલે લાગે.
જેટલું નાખે એટલું માઈ ઠેલે. હવે બેહવું નથી હો કનું. હાલો, ઊભા થાવ.
હા, બે.
તો હવે વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો જેવા જોઈએ, બરોબર? તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. Bye bye.